શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય આઠ અક્ષર બ્રહ્મ યોગ. સાતમા અધ્યાયમાં એકથી ત્રણ શ્લોક સુધી ભગવાને સત્ય સ્વરૂપનું તત્વ સાંભળવા અર્જુનને સાવધાન કરી તેને કહેવાની પ્રતિજ્ઞા કરી. પછી તે જાણનારાઓની પ્રશંસા કરીને સત્યાવીસમા શ્લોક સુધી તે તત્વને અનેક પ્રકારે સમજાવી તેને જાણવાના કારણો પણ સારી રીતે સમજાવ્યા અને છેવટે બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સહિત ભગવાનના સ્વ સમગ્ર સ્વરૂપને જાણનારા ભક્તોના મહિમાનું વર્ણન કરી એ અધ્યાય સમાપ્ત કર્યો. પણ બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ આ છ બાબતોનું તથા મરણકાળે ભગવાનને જાણવાની વાતનું રહસ્ય સમજાયું નહીં. તેથી અર્જુન પૂછે છે, હે પુરુષોત્તમ, તે બ્રહ્મ શું, અધ્યાત્મ શું, કર્મ શું, અધિભૂત શું અને અધિદેવ શું કહેવાય છે? હે મધુસૂદન, આ શરીરમાં અધિયજ્ઞ કોણ અને ક્યાં કયા પ્રકારે છે તથા વશ ચિત્તવાળાઓ મરણકાળે આપને કેવી રીતે જાણે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, નાશ રહિત શ્રેષ્ઠ તત્વ બ્રહ્મ છે અને તેનો સ્વભાવ આધ્યાત્મ કહેવાય છે અને પ્રાણી માત્રને ઉત્પન્ન કરનારી સૃષ્ટિક્રિયા તે કર્મ કહેવાય છે. નાશવંત પદાર્થ અધિભૂત છે, પુરુષ અધિદૈવ છે અને હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, હું વાસુદેવ જ આ દેહમાં અધિયજ્ઞ છું. જે અંતકાળે મારું જ સ્મરણ કરતો શરીર છોડી જાય છે તે મારા ઈશ્વર ભાવને પામે છે, એમાં કોઈ જ સંશય નથી. અથવા હે કૌંતેય, મનુષ્ય અંતકાળે જે જે પદાર્થને યાદ કરતો શરીર છોડે છે તેને તેને જ તે પામે છે, કેમ કે હંમેશ તે પદાર્થની ભાવનાવાળો તે હોય છે. માટે સર્વકાળે તું મારું સ્મરણ કર અને યુદ્ધ કર. મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો તું ચોક્કસ મને જ પામીશ. હે કુંતીપુત્ર, અભ્યાસ યોગથી યુક્ત અને બીજે નહીં જનારા ચિત્ત વડે ચિંતન કરનારો મનુષ્ય પરમ દિવ્ય પુરુષ પરમ બ્રહ્મને પામે છે. સર્વજ્ઞ, પુરાણ, સર્વના નિયતા, અધિ અતિ સૂક્ષ્મ, સર્વના ધારક પોષક, અચિંત્ય રૂપવાળા, સૂર્ય સમાન વર્ણવાળા અને અજ્ઞાનરૂપી અહંકારથી દૂર એવા પરમ પુરુષ પરમેશ્વરનું જે ચિંતન કરે છે તે મરણકાળે ભક્તિ તથા યોગ બળથી યુક્ત રહી અચળ મન વડે બે ભ્રમરોની વચ્ચે પ્રાણને સારી રીતે સ્થાપી પરમ દિવ્ય પુરુષ પરમ બ્રહ્મને પામે છે. વેદ વેતાઓ જેને અક્ષર અવિનાશી કહે છે, રાગ રહિત યતિઓ જેમાં પ્રવેશ કરે છે અને જેને ઈચ્છનારા બ્રહ્મચર્ય પાળે છે તે પદને હું ટૂંકમાં કહું છું. સર્વ ઇન્દ્રિયોરૂપી દરવાજા વશ કરી મને હૃદયમાં રોકી પોતાના પ્રાણને મસ્તકે બ્રહ્મરંધ્રમાં સ્થાપી યોગ ધારણાનો આશ્રય કરનારો જે પુરુષ ઓમ એવા એકાક્ષર બ્રહ્મનું ઉચ્ચારણ કરતો અને મારું સ્મરણ કરતો દેહ ત્યજી પ્રયાણ કરે છે તે પરમગતિને પામે છે. હે અર્જુન, જે નિરંતર બીજામાં ચિત્ત નહીં રાખતો નિત્ય મારું સ્મરણ કરે છે તે નિત્ય યોગી પુરુષને હું સુલભ છું.
પરમ સિદ્ધિને પામેલા મહાત્માઓ મને પામી દુઃખના સ્થાનરૂપ અને નાશવંત પુનર્જન્મને પામતા નથી. હે અર્જુન, બ્રહ્મલોક સુધીના જે સર્વલોક છે તે સર્વલોકને પામનારા મનુષ્યો ફરી સંસારમાં આવે છે, પરંતુ હે કુંતીપુત્ર, મને પામીને ફરી જન્મ થતો નથી. હજાર યુગ સુધીનો બ્રહ્માનો જે દિવસ છે અને હજાર યુગ સુધીની રાત્રિ છે તેને જેઓ જાણે છે તેઓ દિવસ રાતના પ્રમાણને જાણનારા છે. બ્રહ્માનો દિવસ આવતા સર્વ વ્યક્તિઓ અવ્યક્ત બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી ઉત્પન્ન થાય છે અને રાત્રિ આવતા તે જ અવ્યક્ત નામવાળા બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં લય પામે છે. હે અર્જુન, તે જ આ પ્રાણીઓમાં સમૂહ પ્રગટી બ્રહ્માની રાત્રિ આવતા પરવશ થઈ લય પામે છે અને દિવસ આવતા ફરી પાછા ઉત્પન્ન થાય છે. પરંતુ તે અવ્યક્તથી જુદો બીજો જે અવ્યક્ત સનાતન ભાવ છે તે સર્વભૂતો નાશ પામવા છતાં પણ નાશ પામતો નથી. એ અવ્યક્ત અક્ષર એમ કહેવાય છે અને તેને શ્રુતિઓની પરમગતિ કહે છે. જેને પામી જ્ઞાનીઓ સંસારમાં પાછા ફરતા નથી તે મારું પરમધામ છે. હે પાર્થ, ભૂતો જેની અંદર રહેલા છે અને જેના વડે આ સર્વ વ્યાપેલું છે તે પરમ પુરુષ તો અનન્ય ભક્તિ વડે પ્રાપ્ત કરાય છે. હે ભરતશ્રેષ્ઠ, જે કાળે માર્ગે મરેલા યોગીઓ પાછા આવતા નથી તથા જે કાળે મરેલા પાછા આવે છે તેને હું કાળ કહું છું. જે કાળમાં મનુષ્યના મનમાં સ્થૂળ પદાર્થોની કામના રહી ન હોય અને તેમનાથી પર ઉપર જવાની ભાવના હોય, તેમજ વાદળોથી રહિત છ મહિનાના શુદ્ધ દિવસ જેવી તથા ધુમાડા રહિત અગ્નિ જેવી આત્મપ્રકાશવાળી નિર્મળતા પ્રાપ્ત થઈ હોય ત્યારે શરીરનો ત્યાગ કરનારી બ્રહ્મજ્ઞાની બ્રહ્મભાવને પ્રાપ્ત થાય છે. જે કાળે કામનાઓનો ધુમાડો તથા અજ્ઞાનના અંધકારની રાત્રિ હોય અને વાદળોવાળા છ મહિના જેવું મન સંશયગ્રસ્ત હોય ત્યારે ચંદ્રમા સમાન પરપ્રકાશિત વિષયોમાં અંજાયેલો અપૂર્ણ કામનાવાળો યોગી સ્વપ્રકાશને પ્રાપ્ત ન કરતા મરણ પછી કામનાઓને લઈને ફરી પાછો ફરે છે. કેમ કે જગતની આ શુક્લ અને કૃષ્ણની ગતિઓ નિત્ય મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજીથી સંસારમાં પાછો આવે છે. હે પાર્થ, આ બંને માર્ગોને જાણનારો કોઈ યોગી મોહ પામતો નથી. માટે હે અર્જુન, તું સર્વકાળે યોગ મુક્ત થા. આ વસ્તુ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં અને દાનોમાં જે પુણ્યનું ફળ કહ્યું છે તે સર્વ ઓળંગી જાય છે અને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પામે છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે અક્ષર બ્રહ્મ યોગ નામનો આઠમો આઠમો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.